Dahod માં સરકારી વસાહતની હાલત અત્યંત જર્જરિત અને જોખમી છે, જેના કારણે ગમે ત્યારે ગંભીર અકસ્માત જેવી સ્થિતિ સર્જાઈ શકે. સ્થાનિકોના મતે આ વસાહતમાં રહેતા લગભગ પિસ્તાલીસ પરિવારો ભય સાથે જીવી રહ્યા છે. ઇમારતોની બાંધકામની ગુણવત્તા અને જાળવણીનો અભાવ આ સમસ્યાનું મુખ્ય કારણ છે. છત હોય, દિવાલો હોય કે અન્ય માળખાકીય ભાગો હોય, તિરાડો અને બગાડના લીધે રહેવાસીઓના જીવ જોખમમાં છે. સ્થાનિકોએ તાત્કાલિક કાર્યવાહી થાય અને તેમની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી માંગ કરી.
અઢાર ઓગણીસ વર્ષથી અમે સરકારી વસાહતમાં રહીએ છીએ અને કેટલાય સમયથી અમારા આખી સરકારી આખી વસાહતની હાલત જર્જરિત છે અને અમે અમારા જીવના જોખમે તો જોકે રહીએ જ છીએ, પણ સરકારશ્રીને મારી અપીલ છે કે તમે સારી એવી ગ્રાન્ટ આપો, સારો એવો સ્ટાફ ફાળવો કે એવું કામ એ કામ ગ્રાન્ટ આપ્યા પછી તમે કેટલું કામ કર્યું એની તપાસ રાખો અને કામ થાય. અમારે ત્યાં તો રોડ પણ એટલા ખરાબ છે, બે બિલ્ડિંગ તો હાલ પડી જાય એવી પરિસ્થિતિમાં છે.
હું સરકારી વસાહતમાં રહીએ છીએ, ગવર્મેન્ટ કોલોની. અમારે રૂમમાં અંદર સળિયા કટાઈ ગયા છે, પાણીના વરસાદથી પાણી અંદર ટપકે છે. બહારની બિલ્ડિંગો પણ ઈંટો ઈંટો દેખાઈ ગઈ છે. સાહેબો આવી જાય છે પણ કંઈ કરતા નહીં, જોઈ જોઈને જતા રહે છે. અને રૂમમાં જીવજંતુ બી ભરાઈ જાય તો અમારો ડર રહે છે કે કંઈક થઈ ના જાય. અંદરથી પાણી ટપકે છે બહુ.